હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું મુખવાસની રેસીપી. સાદો મુખવાસ બનાવીને તૈયાર કરીશું. મુખવાસ લગભગ આપણા ગુજરાતીઓના દરેકના ઘરમાં બનતો જ હોય છે. બધાની રીત અલગ અલગ હોય છે અને ઇન્ગ્રીડિયન્ટ્સ પણ અલગ અલગ હોય છે. આજે આપણે તલવાળો જે સાદો મુખવાસ બનાવવામાં આવે છે એ બનાવીને તૈયાર કરીશું. તો ચાલો મારી રીત હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલા મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલા જઈને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો.
તો આવી રીતના 6 વસ્તુનો આપણે મિક્સ કરીને એકદમ સરસ મજાનો tal no mukhvas બનાવીને તૈયાર કરીશું. આસાનીથી બની જાય છે. તો ચાલો સ્ટાર્ટ કરશું. તો સૌથી પહેલાં આપણે તલ લેવાના છે. તલનું પ્રમાણ છે એ મુખવાસમાં સૌથી વધારે હોય છે, તો એટલા માટે મેં અત્યારે અહીંયા 2 વાટકા જેટલા તલનો ઉપયોગ કર્યો છે. તમારે જેટલા પ્રમાણમાં મુખવાસ બનાવવો હોય એ પ્રમાણે તમારે બધી જ વસ્તુની માપ છે એ રાખવાના થશે. મેં અત્યારે 2 વાટકા જેટલા તલ લીધો છે. હવે તેમાં આપણે મિક્સ કરવા માટેનું મિશ્રણ તૈયાર કરીશું. તો તેના માટે થોડું પાણી લીધું છે, 2 ચમચી મીઠું અને 1 ચમચી હળદર લીધી છે. મિક્સ કરીશું અને આ હળદર મીઠાવાળું પાણી છે તે આપણે તલમાં એડ કરીશું અને એકદમ સરસ રીતના તેને મિક્સ કરવાનું છે. આવી રીતના તલમાં હળદરવાળું મિશ્રણ એડ કરવાથી તલનો કલર છે એકદમ સરસ પીળાશ પડતો થશે અને મુખવાસનો કલર એકદમ સરસ થશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે મુખવાસમાં. તો આ પ્રોસેસ છે એ મુખવાસમાં જરૂરથી કરવામાં આવતી જ હોય છે. તો આવી રીતના મિશ્રણ છે એ પ્રોપર રીતના મિક્સ કરી દેવાનું, બધા જ તલ ઉપર કોટિંગ થઈ જાય ત્યાં સુધી. હવે આપણે વરિયાળી લેશું. વરિયાળી મેં અત્યારે અહીંયા અડધો વાટકો લીધી છે. જો તમને વધારે પસંદ હોય તો તમે આખો વાટકો પણ લઈ શકો છો. તેમાં પણ મીઠું હળદરવાળું જે મિશ્રણ છે તે એડ કરીશું. તેમાં મીઠાનું અને હળદરનું પ્રમાણ ઓછું હશે કારણ કે ક્વોન્ટિટી ઓછી છે વરિયાળીની. તે પણ આપણે મિક્સ કરી દેશું એકદમ સરસ રીતના. તેમાં પણ આપણે આ મિશ્રણનું કોટિંગ થઈ જાય એ રીતના પ્રોપર મિક્સ કરી દેવાનું છે અને પછી તેને પણ આપણે સાઈડમાં રાખી દેશું મિક્સ કરીને. હવે આપણે સુવાદાણા લીધા છે, તો તે પણ મેં અત્યારે અડધા વાટકાથી થોડા ઓછા લીધા છે. તેમાં પણ આપણે મીઠું અને હળદરવાળું પાણીનું મિશ્રણ તૈયાર કરી અને એડ કરીશું આવી રીતના પ્રોપર રીતના.
અને તેને પણ આપણે સાઈડમાં રાખી દેશું. હવે મેં લીધા છે અજમા, તો તેમાં પણ આ જ રીતના મિશ્રણ આપણે એડ કરી એકદમ સરસ કોટિંગ થઈ જાય એ રીતના મિક્સ કરી દેવાનું છે. તો આવી જ રીતના ચારે ચાર વસ્તુમાં આપણે હળદર મીઠાનું પાણીવાળું કોટિંગ છે તે મિક્સ કરી દીધું છે. હવે આ ચારેય વસ્તુને આપણે સૂકવવા માટે રાખી દેવાનું છે. પાણી આખું એકદમ ઓબ્ઝર્વ થઈ જાય ત્યાં સુધી. તો મેં તડકે નથી સૂકવ્યું, તડકે સૂકવશું ને તો આ જે હળદર છે એ સફેદ થઈ જશે. મેં પંખે ઘરમાં જ સૂકવ્યું છે તો એકદમ સરસ પીળા તલ એવા ને એવા રહ્યા છે. બધી જ વસ્તુ એકદમ સરસ સુકાઈ ગઈ છે અને પાણી એકદમ સુકાઈ ગયું છે. તમે જોઈ શકો છો ડ્રાય થઈ ગઈ છે બધી જ વસ્તુ. હવે આપણે એકદમ ઝીણા ઝીણામાં બધી જ વસ્તુ ચાળી લેવાની છે, કારણ કે તેમાં હળદર અને મીઠું છે આવી રીતના તળિયે બેસી જશે અને શેકશું તો તળિયે બેસશે અને એકદમ બળી જશે. તો આપણે એક્સ્ટ્રા મીઠું અને હળદર છે તે આવી રીતના ચાળી અને બધા જ કાઢી લેવાના છે. તો ચારેય વસ્તુમાંથી આપણે મીઠા હળદરનો એક્સ્ટ્રા ભાગ છે તે કાઢી લેશું આવી રીતના ચાળણીની મદદથી. હવે આપણે આ ચારેય વસ્તુને શેકવાની છે. તો તેના માટે એકદમ જાડા તળિયાવાળું મેં બકડિયું લઈ લીધું છે. પહેલાં આપણે તલ શેકીશું. તલ છે એ બધા જ એક હારે નહીં શેકવાના, બધા શેકશું તો અડધા તલ સરખી રીતના શેકાશે અને અડધા થોડા કાચા પડતા રહેશે, એટલે તમે થોડા થોડા તલ કરીને શેકી શકો છો. તો આવી રીતના આપણે તલ છે એ બધા જ શેકી લેવાના છે થોડા થોડા કરીને. તમે જોઈ શકો છો આપણે ચાળણીથી ચાળ્યું હતું તેમ છતાં પણ તળિયે થોડું એવું મીઠું હળદરનો ભાગ છે બેસી ગયો છે. તો હવે એ જ રીતના આપણે સુવાદાણા, વરિયાળી, અજમા બધી જ વસ્તુને શેકી લેવાની છે. તે વસ્તુ તો થોડી થોડી છે એટલે ફટાફટ શેકાઈ જશે. વરિયાળીને વધારે પડતી નથી શેકવાની, એક વાત એ ધ્યાનમાં રાખવાની. વરિયાળી અમુક લોકો શેક્યા વિના પણ લેતા હોય છે, તો તમને એમને એમ પસંદ હોય તો એમને એમ પણ મુખવાસમાં તમે એડ કરી શકો છો. તો આવી રીતના અજમા પણ આપણે સરસ રીતના પ્રોપર શેકી લેવાના છે. ફટાફટ શેકાઈ જાય છે. મીડિયમ આંચ ઉપર આપણે શેકીશું તો બધી જ વસ્તુ એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આ બધી જ વસ્તુ શેકાઈ ગઈ. હવે આપણે આમાં એક્સ્ટ્રા બીજી પણ વસ્તુ એડ કરીશું. તો તેના માટે મેં ધાણાદાળ લીધી છે. ધાણાદાળ છે એ મુખવાસમાં ખૂબ જ સરસ લાગે છે, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો મેં અત્યારે અહીંયા એક વાટકો ધાણાદાળ લઈ લીધી છે. અને ગોઠલીનો મુખવાસ જે આપણે કેરીની સિઝનમાં બનાવતા હોય છે તે મારી પાસે હતો, તો તે પણ મેં અત્યારે અહીંયા મુખવાસમાં એડ કર્યો છે.
જો તમારી પાસે હોય તો જરૂરથી નાખજો, તેનો ટેસ્ટ મુખવાસમાં ખૂબ જ સરસ આવે છે. તો હવે આ પાંચેય વસ્તુ, છ એ છ વસ્તુ છે તેને આપણે એકદમ સરસ રીતના મિક્સ કરી દેવાની છે. પ્રોપર રીતના એકદમ મિક્સ કરી દેવાની. તમારે હવે આમાં તમારી પસંદગીની વસ્તુ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો અને કોઈ એવી વસ્તુ હોય કે અજમા છે, વરિયાળી છે કે એ કોઈ સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો. આમાં જે મીઠી ઝીણી ગોળી આવે છે તે પણ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો. અત્યારે મેં અહીંયા સાદો મુખવાસ બનાવીને તૈયાર કર્યો છે. તો એકદમ સરસ મજાનો આપણો Gujarati ઘરોમાં હોય એ મુખવાસ તલવાળો બનીને તૈયાર છે. આને આપણે સ્ટોર કરીને રાખીશું, 6 મહિના સુધી બગડશે નહીં, એકદમ સરસ રહેશે. તો જોઈ શકો છો, મેં અત્યારે આવી રીતના મુખવાસદાનીમાં મુખવાસ થોડો થોડો એડ કરી દીધો છે. આવી રીતના તમે જોઈ શકો છો. અને સાથે મેં જે ગોળીવાળો અને ધાણાદારવાળો મુખવાસ હતો તે પણ સાઈડમાં રાખેલો છે. કોઈને મીઠો મુખવાસ પસંદ હોય તો તે પણ ઓપ્શન આપણે રાખવાનું. તેને આપણે એરટાઈટ મુખવાસદાની છે તેમાં સ્ટોર કરીને રાખીશું અને બાકીનો મુખવાસ છે તે મુખવાસના સીસા ભરી અને રાખી દેશું. તો એકદમ સરસ મજાનો આપણો મુખવાસ છે એ બનીને તૈયાર છે અને હવે આપણે તેને સ્ટોર કરીને રાખી દેશું. જમ્યા પછી, ચા પછી મહેમાન આવ્યા હોય તો તેને પણ આપણે આપી શકીએ છીએ અને પાચનમાં પણ ખૂબ જ સારો છે આ મુખવાસ. તો જરૂરથી ટ્રાય કરજો. આપણે તેમાં સુવાદાણા, અજમા, વરિયાળીનો ઉપયોગ કર્યો છે તો પાચન માટે ખૂબ જ બેસ્ટ આ બધી વસ્તુ છે. તો એક વખત આ મુખવાસ જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.